એ ભુવા બાપા, આ દવાઈ કરી અને હવે મારે દુવાઈ કરવી છે.
હા,
આ મારા હાથનું કંઈક કરો તમે.
બસ મુખી, હવે રહીને દવા કોઈ દી ન સોપડતા. મારી માતા છે ને ખાલી બે વધાવામાં તો તમારો હાથ ઘૂઘરા જેવો કરી દે.
આમ જુઓ તમે, આમ આમ જુઓ, ઉપડતો જ નથી,
ઉપડતો જ નથી. રહ્યો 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 રહ્યો. હાલ માડી, આ મુખીનો હાથ રહ્યો ને મટી જાવો જોઈએ હો. આ મારે નથી મટાડવાનો, પણ તારે મટાડવાનો છે માડી. મુખી હાથ ઉપાડો, આ માતાનો વધાવો હાથનો વધાવો છે.
ઉપર છે,
હા હા ઉપાડો. હજી નથી ઉપડતો.
હજી નથી ઉપડતો.
આહાહા. માડી માડી તું આ વધાવા દઈને ખોટું શું કામ બોલે? હા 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 લાવો પાછો. હાલ માડી, આમાં વાસા હો, વાસા દઈ દે વાસા. રેડી.
એ ભુવા બાપા, થોડીક દવા સોંપડું, બહુ દુખે છે,
હા, નહીં નહીં, દવા નહીં, દવા નહીં, દવા સોપડશો ને તો આ માતાનું સત વીયું જાય.
તો તમે જલ્દી કંઈક કરો મારા હાથનું.
આ રહ્યો રહ્યો રહ્યો. હાલ માડી, વાસા તો મેં લઈ લીધા પાસા, અને હવે છે ને આમાં પંચનો એક વધાવો જોઈશે. આ મારા બેટા પંચ નથી હાલતો, પણ મૂકી તમે ઉપાધિ ન કરો. પંચમાં તો હે ને થોડુંક એવું રેત છે. હા રેડી. હાલો, હવે આ ગેલ માથે સહી કરી દે ને એટલે રેડી, તરત જ હાથ તમારો હાજો. હા રેડી. હાલો, હાથ ઉપાડો, હાથ ઉપાડો.
ઉપર છે
હા હા,
ભુવા બાપા, હજી નથી ઉપડતો.
રગ ઝાલી લીધી, રગ ઝાલી લીધી. મારે ઊભું થવું પડશે હવે. તમે એમણામ બેહો મૂકી. લાવો હાથ મારી પાસે લાવો.
આ ભુવા બાપા દુખે છે, હા દુખે છે.
એ અરે પણ
ઓય વળી, ઓય બાપા, આ ભુવા બાપા દુખે છે, આ ભુવા બાપા દુખે, બહુ દુખે ઓ વળી.
થઈ ગયો હવે, થઈ ગયો હે.
એ ભુવા બાપા, તમે તો હામુનું દુખાડ્યું મને બહુ.
એવું છે?
હા,
હા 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 હા.
તમે જલ્દી આનું કંઈક કરો, મને બહુ હાથ દુખે છે.
રહ્યો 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 રહ્યો. મારો બેટો મુખી મારી માતાને ખોટી ન પાડે તો સારું.
એ ભુવા બાપા, તમે શું વિચારો છો?
હા,
આ મારા હાથનું કંઈક કરો, બહુ દુખે છે. ઓય મળી.
રે રે બટા રે, તું ઉતાવળ કરી માં. હાલ મારી હાલ, આજ આજ તારા પારખા લેવાના છે. હાટ ખમા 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 હટ.
ભુવા બાપા, હજી દુખે છે. હા.
તારો હાથ રહ્યો ને એ મારી માતાને ખોટી પાડશે એવું મને લાગે છે, પણ હું નહીં ખોટી પાડવા દઉં.
અરે ભુવા બાપા, તમે ગમે એ કરો પણ મારા હાથને હાજો કરો તમે.
આને ચૌદમું રતન દેખાડવું જોઈશે. ખમા. હે માડી, આ નહીં ખમી કે નહીં ખમી કે
એ શું કહેશ માળી?
રહ્યો, પણ મારી માતાનો આદેશ છે એ મારે કરવું જ પડશે હવે.
ઓય બાબા, ઓય મળી, ઓય મળી, ઓય મળી. આ ભુવા બાપા, રહ્યો થઈ રહ્યો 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 રહ્યો. આ તમે શું કરો છો? એટલે ભુવા બાપા, હાથ તો મારો હાજો થઈ ગયો,
હા, આ બધું મારી માતાના કામ છે, મારી માતાના. ખમા, સારું થઈ ગયું ને?
સારું થઈ ગયો.
હે વાહ વાહ, મારી માતાનું ખાતું પાંચ હજાર દઈ ગયો.
હા. અરે ભુવા બાપા, પાંચ હજાર શું, તમે દસ હજાર માંગ્યા હોત ને તોય આપે, એમાં થોડી ના હોય મારી. બાપા, તમારી માતા એવું કામ કરી દીધું ને વાત જ જવા દ્યો. આ હાથની દવા લઈ લઈને થાક્યો તો આલ્યો પાંચ હજાર દેવાના ને મારે.
હા હા,
આલ્યો, રેડી?
હાલ મારી, તારું ખાતું આવી ગયું છે હો, હવે તું ઉપાધિ ન કરતી અને આવા નવા કામ કર્યા રાખજે.
એ ખમા કહેતા જજો મને.
ખમા ખમા.
એ આવજો ભુવા બાપા.
હા હા.
મારા દીકરો મારો ઓલા હરિરામને કામે રાખ્યો છે, પણ કોઈ દી ટેમે કામે ન આવ્યો. અને હમણાં વચમાં એને પૈસાની જરૂર પડી હતી ને, ડોહલી મારે પચાસ હજાર રૂપિયા જોઈશે, દે દે મને ઉપાડ. પગ દઈને આપણે દઈ દીધા. કામે આવે નથી ખબર પડતી મારા દીકરા મારાને.
એટલે કેટલા વાગ્યા? નવ વાગ્યા. નવ વાગે માણસ કામે આવે? નવ વાગ્યા, નવ વાગ્યા ને નવ નવ વાગ્યા હજી મને સા નથી ચડ્યો. પછી ઓલો હતું દૂધ લેવા જાય, ડેરી વાળો ગયો જાય અને અહીંયા આવીને એમ કહે છે દૂધ નથી ચડ્યું. મારે સા પીવાનો નહીં પીવાનો?
પણ એવું હતું, ઘરે થોડું કામ હતું, મોડું થઈ ગયું.
પણ કામે ન રહેવાય, જા દૂધ લેતો આય.
મારું બેટું, હવે ગામમાં દુખીઓ કોણ હશે? જો એનું દુઃખ પાછું થોડું ઘણું મટી જાય ને, હાથે હાથે મટી જાય, પણ તો મારે તો પૈસાનો મેર પડી જાય. એ બેટા હરિરામ, આ તું શું કામ રોતો જાસ?
શું વાત કરું ભુવા બાપા,
બટા સાનો રહીને વાત કર.
ભુવા બાપા, ઓલો ડોહલી રહ્યો ને એની પાસેથી મારે પચાસ હજાર ઉપર લેવાઈ ગયો છે, અને અત્યારે એ મને વાતે ને વાતે માર માર કરે. થોડુંક મોડું થઈ જાય તોય મારે, અને કાંઈક નો કામ કરું તોય મારે. શું કરવું મારે હવે?
મારા દીકરા મારાનું બટા, તારા માથે મોટી આફત આવેલી પડી છે, દુઃખના ડુંગર ઊભા થયા.
ભુવા બાપા, પછી તમે જ કહો મારે શું કરવું?
બટા સાનો રહી જા, સાનો રહી જા, એનો ઉપાય મારી પાસે છે.
અરે ભુવા બાપા, એનો ઉપાય તમારી પાસે શું છે?
બટા એમનામ થોડું ભૂવા થઈ જવાય છે, આવી નાની નાની સમસ્યાના હલ અમારી પાસે તો હોય જ ને. પણ હું કહું ને એમ તારે કરવું પડશે.
કાંઈ વાંધો નહીં ભુવા બાપા, તમે જો કહો ને એ કરવા તૈયાર છો.
આલે બટા, અહીંયા આય હવે. રેડી?
હા ભુવા બાપા, તમે કીધું ને હિંમત કરીશું.
હા હા, જા હવે. તને ક્યાં કામે કાઢ્યો તો?
દૂધ લેવા જાવ છું.
હા તે જા લઈને દે, પણ જો ભૂલતો નહીં.
ન ભૂલું, ન ભૂલું.
હા જા જા, કામ થઈ ગયું. આ દીકરાને મારે નહીં અને આપણે પૈસાનું બેર પડી જાય.
એટલે આ તો મારા મામાનો ફોન આવ્યો. એ હા મામા બોલો બોલો. એ હા મારા હાથને હરખું આવી ગયું. એ ના ના ઓલા અમારા ગામના ભુવા બાપા રહ્યા ને એને સપટી લીધી ને તો સારું થઈ ગયું. અરે દવા તો હું લઈ લઈને થાક્યો તો. હે તમારે ઘરે બી આવો, શાય દવા લેવા કે શાય જાતા નહીં. અમારા ગામના ભુવા બાપા રહ્યા ને તમને બધું ભૂલડા જેવું કરી દેશે. એ હા રાખું છું.
હમ હવે દીકરો મારો આવી ગયો, હવે આપણો આઈડિયો કરું.
અરે યાર એમ કેમ કરે? આયા તો અરે એમ કેમ કરે? એટલે એ લીંબુની મેં પણ તને ખબર ન પડતી?
કોણ હરિરામ? તને ખબર છે હું કોણ છું? કોણ છું? હું સાવરગોરી હું આયા તારા ઘરે ત્રણ દિવસથી છું. હું કેમની રાહ જોતી હતી કે કોણ લીંબુ ઉપર પગ મૂકે તો હું એના શરીરમાં પ્રવેશ કરી શકું ને. લીંબુ ઉપર પગ, મારા ઘરે લીંબુ ક્યાંથી આવ્યો? વાહ ભુવા બાપા વાહ, તમારો આઈડિયો સારો હતો, મારું કામ થઈ ગયું.
મારા મામાની આવવાના છે ને તો દુકાને દૂધ લઈ આવું ગાયો ગા. લે આ ડોલી શું ધોળા ધોળા, આ ડોલી શું થયું?
મુખી, હું તમને ભલા મળ્યો શું વાત કરું, ઓલો મારા ભેગો ઓલો હરિરામ નો રહ્યો, એ એને કંઈક વર્ગી ગયું છે ને તે મારા દીકરે મારી ગરકી જાળી લીધી અને મને કે જાહેર વારી સુડેલ સૌ સુડેલ, મારે હવે આનું શું કરવું?
હા, એટલે હરિરામે તારી ગડકી ચાલી લીધી.
હા
એટલે તો હરિરામનું કઈક કરવું જ પડશે. એ ડોલી, ઓલા આપણા ગામના ભુવા બાપા પાસે જા, એ તારું કઈક પાદરું કરી દીશે.
હા. અરે મુખી, તમને મારે શું ભલા મળ્યો સમજાવવા, ગામના મુખી થઈ ગયા હોન એ ભુવા બાપા રહ્યા ને હાવ ખોટા હે,
એ ખોટાની ક્યાં કરે, મારો હાથ જો મટાડી દીધો. આજ માર ઘીરે આયા હતા, સપટી લીધી, સારું થઈ ગયું.
ન હોય.
હા જો
એટલે હા એ મૂકી તો એમ નહીં, હરિરામને વરગાણ છે એ હોય તો હું કરી દઈશ,
ઓલી એવા વરગાન બરગાન તો આમ સપટી બોલાવે કાઢી મેં કે.
ન હોય તો મૂકી હું અત્યારે જ ભુવા પાસે જાઉં, આ હરિરામને તો સારું થઈ જાય બિચારાને.
હા હા, તું જા જા જટ.
હે માડી, તું મારા આવા ધાર્યા કામ કરજે હો. હું ભલે આ બધું કરતો હોય પણ આ મારા પેટ હાટું કરું છું માડી, એમાં તું કાંઈ ખોટું ન લગાડતી હો માડી. આ મજો હજે કેમ નો આવ્યો? આ હરિરામે મેં કીધું એમ કર્યું હોય તો સારું. એ માડી, તું કઈક કરજે હો, કઈક કરજે. આયો આયો.
ભુવા બાપા જય માતાજી, જય માતાજી.
હરિઓમ, જય માતાજી. આય આય, બોલ, શું કામે આવ્યો છો?
ભુવા બાપા કામ તો થોડુંક અઘરું છે,
હા, અઘરું? અમારી માતા પાસે અઘરું કામ? અરે તું મોઢામાંથી ફાઈટ તો ખરો, તરત કામ કરી દે.
એમાં એવું હે ને, મારા ભેગો ઓલો હરિરામ રહ્યો ને એ કામે હે, અને એને ઓલી ઝાડ વાળી સુડેલ રહે ને એ વર્ગી હે ને તે આપણે એ કાઢવાનું હે.
હા હા હા. ઓહો, સુડેલ.
હા હા
અરે બાપ રે, સુડેલ ને મારી માતા સોટલી જાલીને લઈ લે આમ એક કોઈ.
ભુવા બાપા એ વાત તો તમારી હાચી છે, સોટલી જઈને લઈ લે. અને અત્યારે આપણે ઘરમાં કરીને તો આપણા ઝંડિયા બધા ઉપાડી નાખે એમ કરે ઓલો હરિરામ.
હા ભાઈ, મારી માતાનું ખાતું દસ હજાર રૂપિયા છે. બોલ, તું દઈ કે અત્યારે ઊભા ઊભા તારી સુડેલ જાય સોયત્રા પાડતી.
ભુવા બાપા દસ હજાર દઈશ તમ તારે.
હે
હા દસ હજાર દઈશ, પણ એને સુડેલ કાઢી દો, નક્કી રહીને મારો જીવ લઈને જાય છે.
રે રે, આલે એક આ ભેગું લઈ લે.
આને શું કરશો ભુવા બાપા?
એ આ રહ્યું ને, ત્યાં કદાચ સુડેલ જાય નહીં ને તો આ જાય ન્યા વાવી ઉગાડી અને એનો લોથો લણી નાખું.
ભુવા બાપા એ વાત ન કરાય હવે, એ સાહેબ બાબુને લોથો કે દી આવે
કા? અરે તરત ઉગે, તરત તરત એક જ મિનિટમાં જાહેર ઉગે ને લોતો આવે ને લણી લે ને એટલે સુડેલ નું ડોકું વઢાઈ જાય.
હે? હાલો હાલો ભુવા બાપા, હું આમાં બહુ જાજુ નથી જાણતો.
તારે જાણવું નથી ભાઈ, હું બેઠો છું હાલ ને બાપા, ત્યાં સુડેલું કેટલી કાઢી નાખ્યું આવી.
આ ડોહલી ક્યારે આવશે? આવે ને એટલે પછી મારા નાટક ચાલુ કરી દેવા છે. આવતા લાગે છે, જવા દે, જવા દે.
અરે ભીમા,
આમ જો ભુવા બાપા, આ છોકરાના પૈનમાં જ્યારની સુડેલ વર્ગીને ત્યારને આમ જો સુડેલ કરે ને એવા જ નખરા કર્યા રાખે છે.
કાંઈ વાંધો નહીં, તું ઉપાધિ કરીમાં, હમણે એના નખરા બધા બંધ.
ભુવા બાપા આમ તો જો એ કેમ કરે છે.
એ ભલે ગમે એમ કરે, તું હાલ, તું હાલ.
ડોલી, તું આવ્યો હે? તને ખબર ન પડે કે હું ભૂખી છું? મને આટલું ખાવાનું લાય લાય.
ડોલી હવે તું રે, મારે અહીંયા જ પાટ નાખવો પડશે. આ સુડેલ છે ને બહુ માથા ભાર્યા છે, બહુ.
મારી પાસે જોયું ને ખાવાનું માગે છે.
હા હા, અરે હમણે જોને એની સોટલી કાપી લઉં, મેકું નહીં. અહીં બેજા, હામો બેસ. હાલ મારી આ પડતો જ વધાવો દઈ દે. રેડી, આ વાસા રેડી, પોસનું વેણ રેડી, આ ગેલ માતા સહી કરી દે. રેડી. મારા બેટાની આ ડાકન રહીને બહુ અઘરી છે, આ નારિયેળના ઉતારે નહીં જાય.
હા હા,
અને તો મરસ મરસાનો ઉતાર દેવો પડશે, મરસાનો.
તો હું કરું? મરસાનો જો હું મરચું લેતો આવું.
આ અરે હુકુ નહીં, લીલા મરસા હું લાયો છું. હા લાય, હાલ આવેશ, નકર જાય છે તારું ડોકું. ઉતરેશ કે નહીં? રે બીમા બીમા,
પણ ભુવા બાપા અહીંયા હાલશે, મારી ઘરકી જાય લેવા પાદરી.
તને કાંઈ નહીં કરે, હું બેઠો હોઉં ને.
એ
હા, તારી ગરકી જાન્યા મોરી, એની ગરકી મોરી નાખું.
ભુવા બાપા આમ જો કેમ કરે ઈ?
બીમા તું બીમા, ઉતરી જા. તારા નખરા બંધ કરી દે. બેહી જા સાની માની, બેહી જા, કાંઈ હવરતી નહીં. નકર આયા ને આયા જાહેર ઉગાડી અને જીમ લોથો લણે ને એમ તારું ડોકું લણી લય. વીઆઈ વીઆઈ, તું અહીંયા બેસા, બેહી જા, તને કાંઈ ન કરે, હું હોઉં. બેહી જા, બેહી જા, બસ બેહી જા.
બંધ બંધ બંધ. રે અલે ખાવા માંડ, ખાવા માંડ, માથેથી ઉતાર્યું છે, લે ખાયો કા.
મરસા થોડો મારે થોડો ઉતાર ખાવાનો હોય.
એ ખા તું, આનો ઉતાર નહીં ખાને તો આને શરીરમાંથી જશે નહીં. આલે
ખાવાના મારે.
હા, આ પાંચ મરસા ખાઈ જાય ને એટલે આનો ઉતાર જતો રહેશે. હા, વહી જાય વહી જાય, ડાકે ખાઈ જા.
પપ્પા પપ્પા નો ખાવ તો
ના ના, પાછી આવશે.
ખાવ ખાવ.
એ હવે એમ નથી કરવું. અને મારા દસ હજાર રૂપિયા ફી લાય. જો આ છોકરો રેડી થઈ ગયો. જો
અરે રામ, સારું થઈ ગયું બેટા.
મને શું થયું તું? મને કાંઈ ખબર નહીં.
જો,
આ કાંઈ વાંધો નહીં, કાંઈ નથી થયું તને હો.
હા જા લેતો આય, કાંઈ મારે મોડું થાય.
એ જો લેતો આવું. આલ્યો.
હા, રેડી રેડી. હાલ ભાઈ, હવે કાંઈ કામ હોય તો કહીજે.
હો બટા, હાવ સારું થઈ ગયું ને?
મને શું થયું તું? મને કાંઈ ખબર જ નથી.
કાંઈ નહીં, આ ઓલો ખાટલો બાંધ્યો ને ઉતરાય. હા.